વિસ્તારમાં આવેલી આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં તાજેતરમાં ઉપલેટાના આહિર સમાજના ખેડૂત વિમલભાઈ પીઠાભાઈ ચોટાના પુત્ર જઈને અન્ય ચાર વિદ્યાર્થીઓએ માર મારવાના બનાવના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે સમસ્ત આહિર સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા આજે જિલ્લા વહીવટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે.
સંચાલક જે છે, સંચાલકે કોઈ પ્રકારની ગંભીરતા દાખવેલી નથી. જે તે હોસ્ટેલનું જે સંચાલન કરતા હોય એની ફરજનો ભાગ આવે છે કે જ્યારે ઘટના થઈ એને થોડીક સમયમાં એના સંચાલકને જાણ વાલીઓને કરવી જોઈએ, જે કરવામાં નથી. અને એ બાબતની આ ઉગ્રતા છે, કારણ કે જો સંચાલકે જે તે સમયે જાગૃતતા દાખવી અને વાલીને બોલાવી લીધા હોય તો આ પ્રકારે ઘટના આગળ ના વધે, પરંતુ સંચાલન કરતાએ કોઈ પ્રકારની જાગૃતતા ન રાખેલી હોય, આ હાલ આવેદનપત્ર અમારા પડેલ છે.
આ વિદ્યાર્થીને
અંડર 18 છે એટલે એને આ ઘટના ખૂબ જ માનસિક અસર કરતા છે, એટલે એ પણ અમારા માટે એક વિષય છે, કારણ કે બાળક ખૂબ કુમળી વયના છે, એટલે આ ઘટના પછી એને પણ અમારે એક ઓથ આપવાની જરૂરિયાત રહેશે.
ખાસ કરીને કમિટી બચાવ કરશે?
કમિટી બચાવ કરે એવી અમને કોઈ વાત છે નહીં. આ અમને આવો પૂરો વિશ્વાસ છે કે જે કમિટી છે ન્યાયિક તપાસ કરશે.
આ બનાવ છે એ 1.5-2 મહિના પહેલાંનો છે. સ્કૂલની અંદર છોકરાઓને માથાકૂટ થઈ, ઢોરમાર મારવામાં આવ્યો. એમાં જરા કંઈ ચૂક થઈ હોય તો છોકરાની જાન પણ જઈ શકે. આવી બાબતની અંદર સંસ્થાની જવાબદારી એવી થાય કે ભાઈ, તાત્કાલિક એના મા બાપને બોલાવી અને એને ખાતરી આપવી જોઈએ કે હવે પછી અમારી સંસ્થામાં આવો બનાવ ક્યારેય નહીં બને. એમના બદલે આ જુનાગઢની આલ્ફા સ્કૂલની હોસ્ટેલની અંદર જે છોકરાઓને માર મારવામાં આવ્યો, 1.5 મહિના સુધી ઘરે એમને જાણ કરવામાં ન આવી. સોશિયલ મીડિયાના માધ્યમથી એના વાલીને જાણ થઈ કે ભાઈ, અમારા દીકરાને આવી રીતે માર મારેલો છે. ત્યાર પછી એમણે સંસ્થાનો સંપર્ક કર્યો તો સંસ્થાના જે સંચાલકો છે એમણે કીધું કે ભાઈ, અમારી ક્યાંય આમાં જવાબદારી થતી નથી, આ સંસ્થા તો જીપી કાઠી સાહેબની છે. કાઠી સાહેબને જ્યારે ફોન કરવામાં આવ્યો ત્યારે એમણે ફોન સ્વિચ ઓફ કરી દીધો અને એને પણ મળવાની તસદી લીધી નહીં. એટલે આ ગંભીર બેદરકારીના બાબતને ધ્યાનમાં લે
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.